CVM કોલેજ ઓફ ફાઈન આર્ટસ અને IGNCA વડોદરા દ્વારા ગુજરાતની લોકકલા માતાની પછેડી વિશેનો વર્કશોપ યોજાયો. સાંસ્કૃતિક મંત્રાલય, ભારત સરકાર અને IGNCA Vadodara કેન્દ્ર અને સીવીએમ કોલેજના સંયુક્ત કલાગુરુ રવિશંકર રાવળની જન્મજયંતિ નિમિત્તે શરૂ કરેલા રંગવર્ષા મહોત્સવમાં તારીખ 5 ઓગસ્ટથી 8 ઓગસ્ટ સુધી માતાની પછેડી વિશેનો વર્કશોપ યોજવામાં આવ્યો, જેમાં ગુજરાતમાં માતાની પછેડીના લોક કલાકાર શ્રી દિલીપ ચિતારા અને શ્રી અક્ષય ચિતારા પોતાના કુટુંબ સાથે આવ્યા. આ દેવી પૂજક સમુદાય વિરમગામ બાજુના ખૂબ અંતરિયાળ ગામ અઘોર, જે અત્યારે અશોકનગર તરીકે ઓળખાય છે, ત્યાંથી આવી અને અહીં વિદ્યાર્થીઓ માટે વર્કશોપ કર્યો. તેમની સાત પેઢીથી ચાલતી આ કળા પરંપરા ગુજરાતનું એક ઘરેણું છે. સીવીએમ કોલેજનો હંમેશા અભિગમ રહ્યો છે કે લોકકળા, શિષ્ટ કળા અને શૈક્ષણિક કળા સાથે વિદ્યાર્થીઓને જોડવા. આ workshop Indira Gandhi national centre for arts દ્વારા અને સીવીએમ કોલેજના સંયુક્ત ઉપક્રમે નેશનલ મિશન કલ્ચરલ મેપિંગ અંતર્ગત યોજવામાં આવ્યો, જેમાં પેઇન્ટિંગના વિદ્યાર્થીઓએ ખૂબ ઉમળકાભેર ભાગ લઈ અને ખ્યાતનામ કલાકારો પાસેથી માતાની પછેડી વિશે જાણી અને માર્ગદર્શન મેળવ્યું અને પોતે પણ માતાની પછેડીની એક એક કલાકૃતિ સર્જી. કાર્યક્રમના સંયોજક તરીકે IGNCAમાંથી હાર્દિકા દલાલ પધાર્યા હતા. સીવીએમ કોલેજના અધ્યાપક નિતેશ પટેલ, મિહિર પટેલ, સૌરભિતા દાસ, દીપક ભટ્ટ, રંજન ભોઈ અને અન્યએ જહેમત ઉઠાવી હતી. ઉદ્ઘાટન પ્રસંગે ડાયરેક્ટર ડોક્ટર ધીરુભાઈ દેસાઈ ઉપસ્થિત રહ્યા હતા. સ્વાગત સંબોધન નિયામક શ્રી કનુ પટેલે કર્યું હતું. આ રંગવર્ષાના કાર્યક્રમો તારીખ 8મી ઓગસ્ટ સુધી જુદા જુદા તજજ્ઞો દ્વારા અને જુદા જુદા વિષયના માર્ગદર્શન માટે આયોજિત કરવામાં આવ્યા છે. સીવીએમ યુનિવર્સિટીના અને ચારુતર વિદ્યામંડળના હોદ્દેદારોએ આ કાર્યક્રમની સફળતા માટે શુભેચ્છાઓ અને અભિનંદન પાઠવ્યા હતા.
હું કનુ પટેલ, સીવીએમ કોલેજ ઓફ ફાઇન આર્ટ્સના ડાયરેક્ટર તરીકે ફરજ બજાવું છું.
જે આજરોજ સેમિનાર.
ભારત સરકારના સાંસ્કૃતિક મંત્રાલય દ્વારા ઇન્દિરા ગાંધી નેશનલ સેન્ટર ફોર આર્ટ્સના સંયુક્ત ઉપક્રમે સીવીએમ કોલેજ ઓફ ફાઇન આર્ટ્સને સાથે રાખીને એક નેશનલ કલ્ચરલ મેપિંગ મિશન ચાલી રહ્યું છે.
તેની અંતર્ગત આ એક લોકકળાનો પ્રકાર, જેને માતાની પછેડી કહેવામાં આવે છે, તે લોકકળા પ્રકાર વિદ્યાર્થીઓ સુધી પહોંચે અને તે પેઢી આપણા લોકકળા પ્રકારને જાણે તેવો આ કાર્યક્રમ પાછળનો અભિગમ છે. આ માતાની પછેડીની પરંપરાગત કળા છેલ્લી 7 પેઢીઓથી આજે કુટુંબ અમારે ત્યાં કલાકાર તરીકે આવ્યું છે તે ચલાવે છે અને આ વડોદરાના IGNCA Indira Gandhi National Centre for આર્ટ્સના વડોદરાના સંયુક્ત ઉપક્રમે આ આખો કાર્યક્રમ કરવામાં આવ્યો છે. અહીંયા તમે જોઈ શકો છો કે અમારા વિદ્યાર્થીઓએ ખૂબ ઉમળકાભેર દરેકે પોતપોતાની એક એક કલાકૃતિ સર્જી છે. અમારા આ કાર્યક્રમના સંયોજક નીતેશભાઈ પટેલ, રંજનબેન ભોઈ, દીપક ભટ્ટ, સૌરભિતા દાસ અને મિહિરભાઈએ પણ ખૂબ જ જહેમત ઉઠાવી અને આ કાર્યક્રમનું આયોજન કર્યું છે. આ માતાની પછેડી મારી પાછળ તમે જોઈ શકો છો કે ગુજરાતની બહુ જ ઘરેણું કહી શકાય તેવી આ લોકકળા અત્યારે લુપ્તતાને આરે છે. માત્ર થોડાક જ પરિવારો આ કામ કરતા હોય છે. આની સાથે, આ કામની સાથે દેવી પૂજક પરિવાર ખૂબ જ ઊંડાણપૂર્વક સંકળાયેલો હોય છે અને તેમની આ અનુષ્ઠાનિક પરંપરાને આપણે લોકકળા, ભારતીય લોકકળાનો એક પ્રકાર કહી શકીએ. ધન્યવાદ.